જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દેવ દિવાળી, દેવ ઉઠી એકાદશીના દિવસે કરવામાં આવતા તુલસી વિવાહની વિધિ જાણવાના છીએ. હું આપને લાઈવ વિડીયો દ્વારા તુલસી વિવાહની પૂજા વિધિ બતાવીશ, સાથે સાથે એકદમ સરળ ભાષામાં સમજાવતો પણ જઈશ કે જેથી કરીને જો આપને વિડીયો જોતા જોતા પૂજા વિધિ કરવી હોય તો તે આપ કરી શકશો, અથવા તો એક વખત વિડીયો જોઈ લીધા પછી નિરાતે આપ પૂજા વિધિ કરી શકશો. પૂજા સામગ્રી સાથે દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ મેં આપને આ વિડીયોમાં બતાવી છે કે જેથી કરીને જે કોઈ લોકો ઘર બેઠા પોતાની જાતે તુલસી વિવાહ કરવા હોય તો તે વ્યક્તિ સરળ રીતે કરી શકશે. તો હવે આપને આ પૂજા વિધિમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? તો કે સૌપ્રથમ અહીંયા આપણે લક્ષ્મીનારાયણની મૂર્તિ લીધેલી છે. જો આપની પાસે તે હોય તો તે આપ પૂજામાં રાખી શકો છો. ત્યાર પછી કોઈ પણ પૂજા વિધિ હોય, આપણે પણ ત્યાં કોઈ પણ લગ્ન હોય તો સૌપ્રથમ આપણે ગણેશનું પૂજન કરીએ છીએ. તો આ તુલસી વિવાહમાં પણ ગણેશનું પૂજન કરવાનું હોય એટલા માટે આપણે અહીંયા ગણપતિની મૂર્તિ લીધેલી છે. કળશ સ્થાપના કરવાની હોય તે માટે શ્રીફળ છે, કળશ લીધેલું છે. ત્યાર પછી અનેક પ્રકારના અનાજ છે, એટલે કે ઘઉં, મગ, ચોખા, અબીલ, ગુલાલ છે, પ્રસાદી છે, અત્તર લીધેલું છે, માળા છે, ફૂલ છે. તેમજ ખાસ કરીને આ પૂજા વિધિમાં તુલસીની સાથે શાલિગ્રામ ભગવાનના લગ્ન કરવાના હોય છે, એટલે અહીંયા આપણે શાલિગ્રામ ભગવાન પણ લીધેલા છે. ત્યાર ઉપરાંત ચંદન છે, કંકુ છે, ગંગાજળ આપણે આ પૂજા વિધિમાં જોઈશે. સાથે સાથે આજે તુલસી માતાને શૃંગાર અર્પણ કરવાનો હોય છે તો તે પણ, તો તેમાં આપ સૌભાગ્યવતી સ્ત્રીનો જે પણ કંઈ શૃંગાર થતો હોય તે આપ ધરાવી શકો છો, તે તુલસી માતાને આપ ધરાવી શકો છો. અને તુલસી વિવાહ હોય તો તુલસી માતા તો હોય જ, એટલે આપણે અહીંયા સરસ મજાનું એક તુલસીનું કુંડું પણ લીધેલું છે. અને છેડાછેડી બાંધવા માટે એક ખેસ જોશે અને તુલસી માતાની ચૂંદડી. તો આવી રીતે આ પૂજા વિધિમાં આપણને આટલી વસ્તુઓની જરૂર પડશે. તો આવો હવે આપણે પૂજા વિધિની શરૂઆત કરીએ. તો હવે આપણે ત્યાં લગ્ન હોય ત્યારે આપણે જેવી રીતે સૌપ્રથમ ગણેશજીનું પૂજન કરીએ છીએ, તો આ તો તુલસી વિવાહ છે. તો આ તુલસી વિવાહમાં પણ સૌપ્રથમ ગણેશજીની પૂજા થાય છે, એટલે આપણે અહીંયા બાજોટ ઉપર સૌપ્રથમ ગણેશજીની સ્થાપના કરીશું, સાથે સાથે રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરીશું, તેમજ તેમને કંકુ, ચાંદલો, ચોખા અર્પણ કરીશું. સાથે સાથે ગણેશજીને લાલ રંગનું ફૂલ અતિ પ્રિય છે, તો આપણે તેમને લાલ રંગનું ફૂલ પર અર્પણ કરીએ છીએ. તેમજ કોઈ પણ પૂજા વિધિ હોય તો તે અગ્નિદેવની સાક્ષીમાં થાય, તો અહીંયા આપણે દીવા પણ મૂકેલા છે.
હવે આપણે અહીંયા કળશની સ્થાપના કરીએ છીએ, તો તેના માટે અહીંયા કોઈ પણ અનાજની ઢગલી કરવાની અથવા સાત ધાનની પણ આપ ઢગલી કરી શકો છો, કે જેના ઉપર એક તાંબાનો લોટો લઈ તેમાં જળ ભરવાનું, તેમાં એક સોપારી, ચોખા, કંકુ અને અબેલ ગુલાલ નાખવાના. તેની ઉપર 5 આસોપાલવના પર્ણ રાખી તેના ઉપર શ્રીફળ રાખવાનું અને તેને પણ કંકુ ચાંદલો કરી તેની પણ પૂજા કરવાની. એટલે આ રીતે આપણું કળશ સ્થાપના અને કળશ પૂજન થયું કહેવાય. ત્યાર પછી હવે આપણે અહીંયા લક્ષ્મીનારાયણની મૂર્તિ લીધેલી છે, તો તેમને પણ પંચામૃતથી અને જળથી સ્નાન કરાવીને શુદ્ધ અને સ્વચ્છ કરીને આપણું જે પૂજાનું સ્થાન છે ત્યાં આપણે અહીંયા સિંહાસન રાખેલું છે, તો તેના ઉપર આપણે તેમને બિરાજમાન કરીશું, તેમને કંકુ ચાંદલો ચોખા કરીશું, તેમને ફૂલ અર્પણ કરીશું. અને ભગવાન વિષ્ણુ છે તો તુલસીજી તો હોય જ, એટલે આપણે અહીંયા તુલસીજી પણ અર્પણ કરેલા છે. ત્યાર પછી હવે આપણે આ પૂજામાં શાલિગ્રામ ભગવાનની સ્થાપના કરીશું. તો શાલિગ્રામ ભગવાનની સ્થાપના માટે આપના ઘરમાં કોઈ જેન્ટ્સ હોય, પુરુષ હોય, આપનો સન હોય, આપનો દીકરો હોય, તેણે તેમની પૂજા કરવાની હોય છે. એટલા માટે અહીંયા તેણે આ રીતે શાલિગ્રામ ભગવાનને પંચામૃત અને જળથી સ્નાન કરાવી શુદ્ધ કરીને ત્યાં આ પૂજામાં તેની સ્થાપના કરવાની, તેને કંકુ ચાંદલો કરવાનો, ચંદનનો તિલક કરવાનું, ચોખા અર્પણ કરવાના અને તેમની આ રીતે સ્થાપના કરવાની. તેમને પણ આપણે ફૂલ અર્પણ કરીશું. અને મિત્રો, આ પૂજા વિધિ ચાલતી હોય ત્યારે આપ તુલસી વિવાહના લગ્નના ગીત ગાઈ શકો છો. આપણે તુલસી વિવાહના મંત્ર તો ના આવડે, પરંતુ તુલસી વિવાહના ગીત ભજન તો આવડે જ. અને જો આપને તે આવડતા ન હોય તો અમારી ચેનલમાં અમે તુલસી વિવાહના ભજન મૂકેલા છે, તે પણ આપ સાંભળી શકો છો. અને આપણે શાલિગ્રામ ભગવાનને પણ તુલસીજી અર્પણ કરીશું, કેમ કે શાલિગ્રામ ભગવાન પણ એ કૃષ્ણ ભગવાનનો જ એક રૂપ છે, તેમનો જ અવતાર છે. તો હવે આટલું કરી લીધા પછી આપણે તુલસી માતાજીની પણ પૂજા કરીશું. તો તેના માટે આપણે અહીંયા એક કુંડું લીધેલું છે અને તેમાં આપણે થોડું ખાતરને માટી નાખીશું અને તેમાં થોડું જળ રેડીશું. ત્યાર પછી તુલસીજીનું કોઈ પણ એક પર્ણ હોય તેના ઉપર કંકુનો ચાંદલો કરવાનો અને ચોખા ચોંટાડવાના અને તુલસી માતાને એક પીળા, કેસરી અથવા ગુલાબનો એક હાર પહેરાવવાનો. અને જ્યાં વિષ્ણુ ભગવાનની પૂજા થતી હોય, કૃષ્ણ ભગવાનની પૂજા થતી હોય, ત્યાં દક્ષિણાવર્તી શંખ તો પૂજામાં હોવો જ જોઈએ. એટલે આપણે અહીંયા દક્ષિણાવર્તી શંખને પણ પૂજામાં રાખેલો છે. કંકુ ચાંદલો ચોખા વડે પૂજા કરીશું.
અને મિત્રો, જેવી રીતે આપણે ત્યાં લગ્ન હોય, આપણે સૌ લોકમાં મીઠાઈ વેચીએ છીએ અને દરેક લોકોને મીઠું મોઢું કરાવીએ છીએ, કંસાર જમાડીએ છીએ, તો તેવી રીતે આ તો ભગવાનના લગ્ન છે, તો આપણે તેમને પણ અહીંયા મિષ્ટાન ધરાવીશું, તેમને અર્પણ કરીશું. તો હવે આટલું કરી લીધા પછી ગઠબંધન કરવાનું હોય છે. તો તેના માટે અહીંયા તુલસી માતાની ચૂંદડી અને જે શાલિગ્રામ ભગવાનને જે ખેસ હોય તેની ગાંઠ મારવાની હોય છે. તો તેમાં તુલસી માતાની જે ચૂંદડી હોય તેમાં 11 રૂપિયા, એક સોપારી, મગ, ઘઉં અને હળદરનો ગાંઠિયો રાખવાનો હોય છે અને તેને ગાંઠ મારી શાલિગ્રામ ભગવાનની જે ખેસ હોય તેની સાથે આ રીતે ગાંઠ મારી દેવાની અને આ રીતે તુલસી માતાની ચૂંદડી ઓઢાડવાની અને શાલિગ્રામ ભગવાનને ખેસ પહેરાવવાનો. ત્યાર પછી તુલસી માતાને હવે આપણે શણગારની વસ્તુ અર્પણ કરીશું. આપ આ શણગારમાં અરીસો, ચાંદલો, દાંતિયો, લિપસ્ટિક, બંગડી, ઝાંઝરી, પાવડર, મહેંદીના કોન, સેટ, કોઈ પણ વસ્તુ જે સૌભાગ્યવતી સ્ત્રીને અર્પણ થતી હોય તે આપ તેમને ધરાવી શકો છો અને તુલસી માતાને પહેરાવી પણ શકાય છે. પરંતુ આપણે અહીંયા પહેરાવી નથી, માત્ર તેમની સમક્ષ રાખીને તેમને ધરાવી છે. ત્યાર પછી આપણે અહીંયા પ્રસાદ પણ ધરાવેલો છે. પ્રસાદમાં અમે અહીંયા ફ્રૂટ અને ડ્રાયફ્રૂટ રાખેલું છે. આપ અન્ય કોઈ પણ વસ્તુ પણ ભગવાનને ધરાવી શકો છો. આપણે કોઈ પણ પૂજા હોય તો ત્યાં સ્વસ્તિક, લાભ, શુભ, શ્રી સવા ચિહ્ન કરતા હોય છે કે જે આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યા છે. તો આ તો તુલસી વિવાહ છે. તુલસી વિવાહમાં તેને કેવી રીતે ભૂલાય? એટલે આપણે અહીંયા રંગોળીના કલરથી સ્વસ્તિકનું ચિહ્ન કરીશું. તેમજ જ્યાં તુલસી માતા હોય ત્યાં આપણે તેમના પગલાં પણ કરીશું કે જેથી કરીને મા તુલસીજી કાયમને માટે આપણા ઘરમાં બિરાજમાન રહે, આપણી સૌની રક્ષા કરે. આપણા ઉપર આવતી તમામ મુસીબતોને તેઓ આપણા ઘરની બહાર જ સમાપ્ત કરી દે અને આપણા સૌનું રક્ષણ કરે. તો આ રીતે પૂજા કરવાની હોય છે અને કોઈ પણ પૂજા હોય તો ત્યાર પછી આરતી પણ કરવાની હોય છે. તો આ રીતે શાલિગ્રામ ભગવાનની, લક્ષ્મીનારાયણની, તુલસી માતાની તેમજ ભગવાન શ્રી ગણેશની આરતી કરવાની.
તો આ રીતે ઘર બેઠા આપની રીતે એકદમ સરળ રીતે તુલસી વિવાહ કરાવી શકો છો. આપ જો મંડપ બાંધવા ઈચ્છતા હોય તો શેરડીનો મંડપ પણ બાંધી શકો છો, તેમજ તુલસી માતાને મંગલસૂત્ર પણ પહેરાવી શકો છો. તેમજ આપ અહીંયા અનેક પ્રકારની સજાવટ પણ કરી શકો છો. સજાવટમાં ધ્યાન રાખવાનું કે અન્ય કોઈ ઝાઝી વસ્તુનો ઉપયોગ કરવાનો નહીં, માત્ર સિમ્પલ સાદી વસ્તુનો ઉપયોગ કરીને જ શણગાર કરવાનો. થઈ શકે તો પુષ્પનો જ શૃંગાર કરવાનો, અન્ય કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવાનો નહીં. તો મિત્રો, આ રીતે આ તુલસી વિવાહની પૂજા વિધિ કરવામાં આવે છે કે જે દેવઉઠી એકાદશીના દિવસે સાંજે ગોધૂલી સમયકાળ દરમિયાન કરાય છે. તો આપ સર્વે લોકો આ તુલસી વિવાહ કરજો અને તેનું ફળની પ્રાપ્તિ કરજો. તો આશા છે કે હવે આપ સૌ લોકોના પૂજા વિધિ સમજાઈ ગઈ હશે. જો આપને આ પૂજા વિધિમાં કોઈ પણ પ્રશ્ન હોય, ક્યાંય પણ નાનામાં નાનો પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અથવા તો અહીંયા અમારો વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર આપ અમને મેસેજ કરી શકો છો. અને અમારા જો ગ્રુપમાં જોડાવવું હોય તો જ્યારે આપ અમને મેસેજ કરો છો ત્યારે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે, એમાં આપ જોઈન થઈ જજો કે જ્યાં અમે નિત્ય અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.